જય શ્રી કૃષ્ણ. હું નંદાણીયા નિરાલી, હું Agastya International School ની વિદ્યાર્થીની છું. આજ રોજ પાંચ સપ્ટેમ્બરના દિવસને આપણે શિક્ષક દિન તરીકે ઉજવીએ છીએ. પરમ પૂજ્ય ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મની ઉજવણીના આ પર્વ નિમિત્તે હું તમામ વિદ્યાર્થીઓ વતી તમામ શિક્ષકોને શુભકામના પાઠવું છું અને આટલું ઉચ્ચ શિક્ષણ આપવા બદલ તમામ શિક્ષકોનો આભાર માનું છું. અને હું તમામ ગુરુજનોને કહેવા માગું છું કે આપી જ્ઞાનનો ભંડાર અમને, કર્યા ભવિષ્ય માટે તૈયાર અમને. આપી જ્ઞાનનો ભંડાર અમને, કર્યા ભવિષ્ય માટે તૈયાર અમને. છીએ આભારી એ ગુરુઓના અમે, જેણે કર્યા કૃતજ્ઞ અપાર અમને.
तूने पढ़ना सिखाया, आगे बढ़ना सिखाया, तू गुरु मेरा, तू ही टीचर। तूने रास्ता दिखाया, उस पे चलना सिखाया, तू ही बदले सबका फ्यूचर। Teacher, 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 teacher. तेरा रुतबा महान, तू सिखाए उड़ान, तू ही गाइड, तू ही प्रीचर। Teacher, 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 teacher. तूने पढ़ना सिखाया, आगे बढ़ना सिखाया।